વાત જાણે એમ છે કે થોડા દિવસ પહેલા થરાદમાં ઠાકોર સમાજના નવા બંધારણની જાહેરાત અને સ્નેહ મિલન કાર્યક્રમમાં ગેનીબેન ગેનીબેન ઠાકોરે ઠાકોરે લઈને નિવેદન આપ્યું હતું સમાજને અપીલ કરી હતી કે ખોટા ભુવાઓની ચુંગાલમાં ફસાઈને પરિવાર બરબાદ ન કરશો આ જ વાતથી ભુવાજીને લાગી આવ્યું અને ચીમકી આપી કે હવે પછી આવી વાત કરશો તો નામ જોગ બોલીશ પણ મહેરબાની કરીને કોઈ ભૂવામાં ફસાતા નહીં તમારું જે કર્મ છે એનું ઈ છે અગત્યનું છે જેવું કર્મ કરશો એવું ભોગવશો અને એવા તમને ભ્રમમાં ઘાલશે કે તમને આર્થિક બરબાદ કરશે સામાજિક બરબાદ કરશે કુટુંબમાં બરબાદી લાવશે અને એવી વ્યમ ઘાલશે તો આખો પરિવાર ઘેર વિખેર કરશે એટલે મહેરબાની કરીને કોઈ પણ પ્રકારનું દખ હોય તો ડોક્ટરને બતાવો હગાવાલાને બતાવો અને વાત કરવાની કોઈ પણ આકામ હોય પણ વાત કરવાની પાંચ જરા પીતું આને કહેવાનું પણ ચાય અંધશ્રદ્ધામાં આવવાનું ને અને ભૂપા જો આખા ધીરનું બધું મટાડી દેતા હોય તો ઓન કેશોથી આ ચાઈ ભે કોઈ ભૂ હંપાની બાધા રાખા અને અમે તમારે અહીંયા કોઈ પણ કામમાં કામ ના કરા અને ચૂંટણીમાં ફોર્મ ભરા દીધા તોય ભૂંપો આજે તો અમે જોતા લઈને આવી જાય ને ભાઈ તો હવારે હવારે પાંચ વાગે ઊઠી રાતે વોઘાતા ઉધીએ માતા શેર ઝૂડ લઈને ફરવાનું કોઈ કારણ કરું તો ભાઈ ભોગોત દીધા દે એટલે ચા